મસ્તથી પૂજા કરીને આવી ગયા છે ને બાંડામાં ઊભું રાખીને ખાવાનું હોય છે, એટલે ઠંડી ઠંડી ગઈકાલે રાતે બનાવેલી હતી, એટલે આ જો બ્લેક ટી છે તો પી લઈએ.
આજ તો ચા પીવાનું મન થયેલું.
<laughs> So hello everybody, welcome back to my YouTube channel. નવો દિવસનો વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને આજે છે શીતળા સાતમ, તો મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને ઠંડા પાણી જ નાહ્યો છે, કારણ કે ચૂલો તો આજે સળગશે નહીં. અને અત્યારે જવાનું છે અમારે નદીએ પૂજા કરવા માટે. કે
હા, પૂજા કરવા માટે.
આ જો આ બધો પૂજાનો સામાન છે, એમાં શું છે? સુરણ, પછી આ કેરી, પછી કંટોલાના વેલા, તો ટીંડોળાના વેલા, ચોખા ને કંકુ, બધું લઈ લીધું છે.
કંટોળા ટીંડોળાના.
હવે નીકળી જઈએ નદીએ પૂજા કરવા માટે. બધા તો પૂજા કરીને આવી પણ ગયા છે, પણ અમે અત્યારે જવાના છે કારણ કે લેટ થઈ ગયું છે. હું ઉઠ્યો બહુ લેટ, એટલે કારણ કે રાતે બધું એડિટિંગ વેડિટિંગ કર્યું, પછી બધું એમ તેમમાં બહુ લેટ થઈ ગયું હતું, એટલે થોડુંક લેટ ઉઠાયું. અત્યારે અમે આવી ગયા છે નદીએ અને પૂજા કરી લઈએ. જો બધા પૂજા કરે છે તો પૂજા કરી લઈએ આપણે પણ. મસ્તથી પૂજા કરીને આવી ગયા છે ને હવે આ સાત કુટકા કરીને અહીંયા બાંડામાં ઊભું રાખીને ખાવાનું હોય છે, તો ખાઈ લઈએ. અને બાજુ ગોલિયા હાથે રમે છે. જો ગરમ ચા તો પીવાશે નહીં, એટલે ઠંડી ઠંડી ગઈકાલે રાતે બનાવેલી હતી તે ચા પી લે. જો ઠંડી દૂધવાળી નથી, કારણ કે દૂધવાળી હતી તો ઠંડી મજા નહીં આવે દૂધવાળી, એટલે આ જો બ્લેક ટી છે તો પી લઈએ. ઓકે, તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે સવારના 11 અને આવી ગયા છે ભૂરાભાઈ લેવા માટે આપણને. જો જઈએ હવે સ્નેક પર. બબ્બુ પણ આવી ગઈ છે. જો બબ્બુ આવી ગયેલા લેવા. હવે કાં જવાના આપણે સ્નેક
સ્નેકો પર.
સ્નેકો ચાય, સ્નેકની ચાય, સાપની ચા. ચાલો તો જઈએ કોમ્પ્લેક્સ પર ટાઈમ પાસ કરવા માટે થોડી વાર. આ જો આપણી ગાડી. તો ગાઈઝ અત્યારે અમે આવી ગયા છે ફ્રેન્ડની કેન્ટીન પર. જો જય સ્નેકો કે ફોર્મમાં જ જતા જેની ઉતાવળ જ એટલી એની.
અત્યારે અમે આવી ગયા છે ઘરે અને વાગી ગયા છે 1:15. તો ભૂખ લાગી ગઈ છે. મસ્ત મજાનું જમવાનું જમી લઈએ અને કાલેનું જ ખાવું પડશે, કારણ કે કાલે બનાવેલું ઠંડુ એ આજે ખાવું પડશે. કાલે સાંજે જે બનાવ્યું હતું. તો જમી લઈએ કે ભૂખ લાગી છે? ખાધું મામ? ખાધું બબ્બુએ? ખાધું મામ?
અહીં બેસી આપે. હવે ડોલો પીવાનો ને તું મને હો. 20 મિનિટ.
તો ભાઈ, અત્યારે વાગી ગયા છે સાંજના 4 અને મસ્ત હું સૂઈ ગયેલો જમીને, કારણ કે સારું નહીં લાગ્યા કરતું હતું બધું ઠંડુ ને ઠંડુ ખાઈને. એટલે અત્યારે ઉઠી ગયો છું અને આ જો મમરા, આ છે ખડખડિયું, ખાઈ લઈએ. અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને બબ્બુને મૂકવા જવાનું કે બબ્બુ ઘરે જવાનું. આજે બબ્બુનું બેગ તો ઘરે મૂકી આવ્યા એના બેડી ફળિયા.
કાંઈ ઓ મામા જો.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના 9 અને ફોઈ લોકો બધા જમવા બેસી ગયા છે અને મને જમવા બોલાવે છે, પણ વિચાર એ આવે છે કે શું ખાઉં. ગઈકાલે રાતે બનાવ્યું હતું બધું શાક પૂરીને એવું બધું જાત જાતનું અલગ અલગ વેરાયટી. ગઈકાલે તો એ જ ખાધું હતું અને સવારે ખાધું, બપોરે ખાધું ગઈકાલે બનાવેલી કઢી ભાત, એ જ બપોરે પણ ખાધું. તો હવે શું ખાઉં યાર? કંઈ ખાવાનું મન નથી થતું યાર. કારણ અને મેન વાત તો એ કે ચા વગર અમને જરાય ચાલતું નથી. અને હા, કે આજે ગરમ ચા પીવા નથી મળી યાર. ચા વગર તો માથું દુખી જાય, તો ચા વગર તો કેમનું ચાલે યાર? માઇન્ડ નથી ચાલતું. પણ શું ખાઉં, શું ખાઉં યાર, કંઈ સમજ નથી પડતી. ફોઈ લોકો બોલાવે છે અને ફોઈને તો યાર એકદમ બીમાર થઈ ગઈ ને એવું થઈ ગયું છે, એકદમ ઢીલી થઈ ગઈ છે. એને પણ હે ને ગરમ ચા વગર ચાલે નહીં. ચા તો એની ટાઈમ અમારે ત્યાં કોઈ બી ગમે તેટલા વાગે ચા પીવાનું મન થાય ને એટલે ચા તરત બની જાય છે. મેન મિસ્ટેક ચાની છે. પીકુભાઈ આવે છે, જોબ પર ગયા હતા અને અત્યારે હું લઈને આવ્યા એ બધું? હે, જમવાનું બહારથી લાવ્યો?
ના, તો
પણ તારથી ખવાય ગરમ?
ના રે, તો એ લોકો.
ભાભી લોકો હારું. તો જો નવો નવો લઈને આવી ગયો. હ,
ના જાણીએ.
ખાઈ આવી, ખાઈ આવી કેમ જ તું બોલો બાપુજી કા ગયા?
કોણ બાકી તો એ ડોલવાનું લીધું.
બા લોકો જોઈ છે અત્યારે આઈપેડમાં રામાયણ. ખાઈ પછી દાદા ખાઈ બાકી કાલનું જ કે
બાકી. ચાલુ જ.
હું ખાતી?
શું ખાય? કઢી ભાત.
બીજું
વધુ વધારનું વધુ પૂરી તો બીજું શું ખાય તારે?
મગજ નહીં ચાલતો કે
હા, તો ચા પીવાનું મન થઈ લે. ચા,
હલાવી
કઢી, વધુ પૂરી, અથાણું.
બીજું તો ગાઈસ, બધા જમવા બેસી ગયા છે, પણ મને તો કંઈ ખાવાની ઈચ્છા જ નથી. મેં જોવા જીરા મીઠાવાળી મસ્ત છાશ પી લઈએ યાર, અને પછી રાતના 12 વાગ્યા પછી કંઈક ધતિંગ કરીએ, પછી કંઈક ગરમ ગરમ ખાવું પડશે અને ચા તો પહેલાં જ પીવી પડશે યાર, ચા વગર જરાય નહીં ચાલે અમને. ગાઈસ, તમે રાંધણ છઠ, શીતળા સાતમ એવું ઉજવો છો કે નહીં એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને અમુક ગામડાઓમાં, અમુક વિસ્તારોમાં કેવું હોય છે કે જન્માષ્ટમીની જે આઠમ આવે છે ને એને આગલા દિવસેની સાતમ હોય ને તે સાતમ ઉજવે છે. તો તમે કઈ સાતમ ઉજવો છો ને એ પણ જરૂરથી જણાવજો, હે ને. અને આજે આખો દિવસ છે ને મગજ નથી ચાલતું યાર ચા વગર ને, એટલે સોરી ચા ચા બોલાયા કરે છે, કારણ કે ચા દિમાગમાં આવ્યા કરે છે એકદમ ચા વગર એનું શું જ કેમ યાર તમને. એટલે સૂઈ ગયો હતો અને સૂઈને ઉઠીને પહેલાં તો ખડખડિયું ખાઈ લીધું અને બધું આજનો દિવસ જેમ તેમ જેમ તેમ જેમ જતો રહ્યો છે, કંઈ નહીં. તો આજ માટે આટલું જ છે. મળીએ તમને કાલે નવો દિવસ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી. અને હા, વ્લોગ સારો લાગ્યો કે નહીં એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, અને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. મળે તમને કાલે નવો દિવસ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી bye bye, good night, sweet dream, take care. અને હા, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye.